મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના નેતા Raj Thackeray દેશના ઘડવૈયા સરદાર પટેલ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન કર્યું, જેમાં તેમણે કહ્યું કે સરદાર પટેલ મુંબઈને મહારાષ્ટ્રને આપવા નહોતા માંગતા અને ગુજરાતીઓની મુંબઈ પર નજર હતી. આ નિવેદનથી ગુજરાતમાં ભારે આક્રોશ ફેલાયો છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથીરિયાએ આ નિવેદનનો ઉગ્ર વિરોધ કરતા કહ્યું, સરદાર પટેલનું અપમાન સહન નહીં થાય. Raj Thackeray જાહેરમાં માફી માંગવી જોઈએ, નહીં તો પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક કરી વિરોધ નોંધાવશે.
પ્રધાનમંત્રી કે સરકારનો વિરોધ હોઈ શકે એની એ એ અલગ બાબત છે, પણ કોઈ વ્યક્તિના મહાપુરુષના અપમાનથી એનો બદલો લેવો એ પ્રકારની રાજનીતિ ન હોવી જોઈએ. તમને વ્યક્તિગત મોદીજી સાથે વાંધો છે, તમે નિવેદન કરો, કોઈ વાંધો નથી, પણ એમાં સરદાર સાહેબ, મોરારજી દેસાઈ કે જેણે આ રાષ્ટ્રના ઘડતરમાં પોતે જ સિંહ ફાળો આપ્યો છે, તમે કયા વ્યક્તિ સાથે વિવાદને જોડીને આખા ભાષા પ્રાંતના મુદ્દાને લઈ જાઓ છો, એ પ્રકારના કૃત્ય ન હોવું.